નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ઋતુ છે અને કેરીની સિઝન, કેરીની સિઝનની ઋતુ છે અને ફળોનો રાજા જે કેરી છે ઉનાળામાં ખાધા વિના ન ચાલે. પણ અત્યારે કેરી ખાવામાં કેટલી બધી સાવચેતી રાખવી પડે છે આપણે બધા જાણીએ છીએ. કેમ કે કેરી છે એ અત્યારે કેમિકલથી પકવવામાં આવે છે મોટા ભાગની, અને જેની અંદર કાર્બાઇડને અમુક પ્રકારના એવા રસાયણો ઉમેરવામાં આવે છે અને કૃત્રિમ રીતે પકાવવામાં આવે છે જે ફાયદો કરવાની જગ્યાએ નુકસાન થાય. પણ એક આયુર્વેદિક બુક છે મારી પાસે સરસ મજાની, અને જેની અંદર કેરી છે એ કેવી કેરી ખાવી, કઈ રીતે ખાવી ને એની સરસ મજાની માહિતી આપી છે. કેરીની અંદર મિત્રો આમ તો વિટામિન એ, વિટામિન ઈ અને સૌથી વધારે હોય ને તો વિટામિન સીનો ભંડાર કહી શકાય. અને કેરી છે ને કેરી એક સૌથી ઉત્તમ ફળ છે આપણા શરીર માટે. કેમ કે પાકી કેરી, જે કેરી છે ને હંમેશા બરાબરની પાકી ગયેલી કેરી હોય, નેચરલી રીતે પાકેલી કેરી છે ને એ જ ખાવી જોઈએ. પાકી કેરી ખાવાથી શરીરમાં સાતે ધાતુઓની વૃદ્ધિ થાય છે મિત્રો. સાતે ધાતુઓ છે ને એને પોષણ મળે છે અને શરીરની તંદુરસ્તી અનેક ગણી સુધરે છે. હવે કેરીને કઈ રીતે ખાવી તો કે કેરીને છે ને આમ તો ઘણી રીતે રસ કાઢીને ખાઈ શકીએ, ચીરીઓ ઉપાડીને ખાઈ શકીએ, પણ જે આયુર્વેદિક બુકમાં સજેશન કર્યું છે કે કેરી છે ને કેરી એની અંદર વિટામિન એ પણ ભરપૂર માત્રામાં છે, એટલે બરાબરની પાકી ગયેલી કેરી છે ને એને ચૂસીને ખાશો ને તો એ વધારે ઉત્તમ રહેશે. એનું કારણ એ છે કે કેરીને ચૂસીને ખાવાથી એમાંથી રહેલું વિટામિન એ સંપૂર્ણ રીતે આપણા શરીરને મળે છે અને જે આંખો માટે અતિશય ફાયદો, એમ કહેવાય કે ખૂબ જ ફાયદો કરે છે. એટલે કેરીને ચૂસીને ખાવાથી આંખો માટે ખૂબ ફાયદો થશે અને શરીર માટે પણ ખૂબ ફાયદો થશે. બીજું એ કે કેરીને ચૂસીને ખાવાથી એના પાચનમાં એકદમ સરળતા રહેશે, એટલે એનું પાચન ખૂબ સારી રીતે થાય છે. ત્યાર પછી કેરી છે ને એ ઉત્તમ પ્રકારનું એક હૃદય પોષક ફળ છે. હૃદય પોષક એટલે હાર્ટની માટે ખૂબ ઉપયોગી છે, હૃદયને ખૂબ જ પોષણ આપે છે. કેરી છે ને નેચરલી રીતે પાકેલી કેરી ખાવાથી હૃદય છે ને એ ખૂબ જ એક્ટિવ રહેશે અને હૃદય સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. કેરી છે એ શરીરમાં રહેલા જે જે ઝેરી દ્રવ્યો હોય છે આ દ્રવ્યોને બહાર કાઢી નાખે છે. કેરી છે એ વીર્ય વૃદ્ધિ કરે છે અને વીર્યની શુદ્ધિ કરે છે, સાથે સાથે લોહી શુદ્ધિ પણ કરે છે. અને ખાસ જે લોકોને શુક્રમેહ જેવા વિકારો કે વાત આદિ દોષોના કારણે જેમને સંતાન ન થતા હોય ને તો એમના માટે પણ પાકી કેરી છે એ ખૂબ જ લાભદાયક છે. કેરી છે એ વીર્ય વૃદ્ધિ કરે છે એટલા માટે ખૂબ જ ઉપયોગી છે. અને પાકી કેરીના સેવનથી મિત્રો શુક્રાણુઓની અલ્પતાને કારણે નપુંસકતા અથવા મગજની નબળાઈ વગેરે જેવી સમસ્યા હોય ને તો આ દૂર થાય છે. કેમ કે કેરીનો સૌથી વધારે સારામાં સારો એ ગુણ છે, શુક્રાણુઓ વધારે છે. હવે કેવી કેરી છે એ બને ત્યાં સુધી ખાવી જોઈએ તો આ બધા ફાયદા થાય. એક તો આપણે વાત કરી કે નેચરલી રીતે પાકેલી, સાથે સાથે જે કેરીની છાલ છે ને એ પાતળી હોય પાતળી છાલવાળી કેરી હોય, ગોટલી નાની હોય અને રેસા વગરની હોય, સાથે સાથે એનો ગર્ભદળ છે એ વધારે હોય. ગર્ભદળ એટલે તો કે ગોટલી નાની હોય, છાલ પાતળી હોય અને વચ્ચેનો જે એનો ગર્ભ હોય છે ને, આ ગર્ભ વધારે છે ને હોય ને, આવી કેરી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. માંસ ધાતુ માટે ઉત્તમ છે મિત્રો, ઉત્તમ પોષક ગણાય છે આવી કેરી, એટલે આવી કેરી ખાવી જોઈએ. બીજું એ મિત્રો કે મધ સાથે જ્યારે નેચરલી રીતે પાકેલી કેરીનું સેવન કરવામાં આવે ને ત્યારે ક્ષય અને ટીબી જેવા રોગ હોય ને એ દૂર થાય છે. બરોળ વૃદ્ધિ, વાયુ અને કફ દોષ દૂર થાય છે કેરી ખાવાથી. અને યુનાની હકીમોના મતે પાકી કેરી ખાવાથી આળસ દૂર થાય છે, મૂત્ર સાફ આવે છે, પેશાબ છે એ સાફ થાય છે, ટીબી મટાડે છે અને ખાસ કિડની અને બસ્તી માટે ખૂબ જ શક્તિદાયક છે કેરી. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરું ને તો અત્યારે આપણે બધા જાણીએ છીએ કેરીની સિઝન છે, પણ નેચરલી રીતે, કૃત્રિમ રીતે પકાવેલી નહીં પણ નેચરલી રીતે સંપૂર્ણ રીતે પાકેલી કેરી જો ખાવામાં આવે ને તો શરીરની સાતેય ધાતુ છે ને એને પોષણ મળે છે, સાતેય ધાતુ છે એની વૃદ્ધિ થાય છે, જેને કારણે પગના નખથી માંડીને પગના તળિયાથી માંડીને માથાના વાળ સુધી સંપૂર્ણ બોડીમાં એના અનેક ગણા ફાયદા થાય છે પાકેલી કેરી ખાવાથી. એટલે કેરી પણ ખાવી જોઈએ, પણ સાવચેતી રાખવાની. કઈ સાવચેતી રાખવી એ આપણે બધા જાણીએ છીએ મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.